ભરૂચના દહેજ ઔદ્યોગિક વસાહત આગ લાગી હતી આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક મેજર પોલ જાહેર કરવામાં આવ્યો હતો અને આગ ઉજવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી આઠ ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને મહા મહેનતે કાબુમાં લીધી હતી આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાસ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવા માટે કામગીરી શરૂ કરી હતી આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે આગના ધુમાડાના ગોટે ગોટા દૂરથી જ દેખાતા હતા જેનાથી આસપાસના વિસ્તારોમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો હતો આગ કાબુમાં આવી જતા હાલ ફાયર બ્રિગેડ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા અધિકારીઓએ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું કંપનીમાં કામ કરતા કર્મચારીઓની સલામતી માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા પ્રાથમિક માહિતી મુજબ તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે જો કે આગના કારણે કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે અંગે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી ਦਰમિયાન બિલ્ડિંગમાં ફસાયેલા એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું છે આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે આ ઘટના દહેજ ઔદ્યોગિક વસાહતમાં ચિંતાનો માહોલ સર્જે છે કેમિકલ કંપનીઓની સંખ્યા વધુ હોવાથી આવી ઘટનાઓની શક્યતા હંમેશા રહે છે સ્થાનિક લોકો અને કર્મચારીઓ દ્વારા સલામતીના પગલાં વધુ મજબૂત કરવા માટે માંગણી કરવામાં આવી રહી છે ફાયર બ્રિગેડના લાસ્કરો દ્વારા આગ બુઝાવવાની કામગીરી પૂર્ણ કરી દીધી છે આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી છે જોકે હજુ કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે